સ્વાગત છે કેસોદ પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન માટે પત્રિકા વિતરણ કરી જાગૃતિ લાવવા અભિયાન શરૂ કર્યું કેસોદ પોલીસ દ્વારા જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચના મુજબ ગત તારીખ પંદરમી જાન્યુઆરી સુધી ટ્રાફિક નિયમન જાગૃતિ ઝુંબેશ શરૂ કરવામાં આવે છે જેમાં કેસોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડી ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ ભીમભાઈ ખાંભલા દ્વારા રાષ્ટ્રીય માર્ગ પર વાહન ચાલકોને પત્રિકા આપી ટ્રાફિકના નિયમોની જાણકારી આપી આકસ્મિક ઘટનાઓ અટકાવવા અને સલામતી માટે ટ્રાફિક નિયમન પાડવા સ્વૈચ્છિક જાગૃત બનવા અપીલ કરવામાં આવી હતી કેસોદ પોલીસ દ્વારા વાહન ચાલકોને માર્ગ સુરક્ષા અને સલામતી માટે જાગૃત બનાવવા માટે શહેર નજીક પસાર થતા મુખ્ય માર્ગો પર વાહન ચાલકોને કાર ચાલકોને રોકાવી ટ્રાફિક નિયમન જાળવવા સમજણ આપવામાં આવી હતી કેસોદ નજીકથી જેતપુર સોમનાથ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થતો હોય ત્યારે છાસોરે આકસ્મિક ઘટનાઓ બને છે ત્યારે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકની ભૂલને કારણે નિર્દોષ વ્યક્તિનું ગંભીર ઈજા થવાથી મૃત્યુ થવાના બનાવો બને છે ત્યારે કેસોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર અને પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડી દ્વારા જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવે છે કેસોદ શહેરમાં મુખ્ય માર્ગો પર સીસીટીવી કેમેરા લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવે છે ત્યારે આવનાર દિવસોમાં અલાયદો કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવશે અને ટ્રાફિક નિયમનનો ભંગ કરનાર વાહન ચાલકોની ખેર નહીં રહે ઈમેમો મેમો વાહન માલિકીને રજીસ્ટ્રેશન કરવામાં આવેલ સરનામા પર મોકલી આપવામાં આવશે કેસોદ પોલીસ દ્વારા એક મહિના સુધી ટ્રાફિક નિયમન જાગૃતિ ઝુંબી શરૂ કરવામાં આવે છે ત્યારે શહેરીજનોએ પણ આવકારીને સહકાર આપવાની ખાતરી આપી છે કેશોદ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી સરાહનીય કામગીરીમાં સામાજિક સંસ્થાઓ જોડાય તો સોનામાં સુગંધ મળી શકે તેમ છે રિપોર્ટર નરેન્દ્ર કલાણિયા કેશોદ હાલમાં પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધીનો માર્ગ સલામતી માસ ચાલી રહ્યો છે એ અંતર્ગત જુનાગઢ પોલીસના એસપીસીની સૂચના મુજબ કેશોદ શહેર ખાતે આમો તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર સબ ઇન્સ્પેક્ટર તેમજ તમામ સ્ટેશન પોલીસ સ્ટેશન વાત સલામતી માસની ઉજવણીના સંદર્ભે આજરોજ તમામ વાહન ચેકિંગના જે પોઈન્ટ ઉપર આવતા જતા રાહદારીઓ જેમાં ખાસ મોટર સાયકલ ચાલકો તેમજ ફોર ચાલકોને એક સમજ કરેલી છે ટ્રાફિકના નિયમોથી અવાલ કરેલા છે જેથી કરીને એ લોકોને કોઈ ન થાય એક્સિડન્ટ ન થાય તેના માટેની એ લોકોને સમજ કરવામાં આવી છે તેમજ કાયદામાં તેની શું શું જોગવાઈઓ છે શું કરવું શું નહીં કરવું એની માર્ગદર્શિકા છે એ પણ એ લોકોને બેબલેટ સ્વરૂપે આપણે આજ રોજ આપવામાં આવેલી છે અને આ સમગ્ર ઝુંબેશ પૂરા એક માસ દરમિયાન ચાલુ રહેશે